અમરેલી જીલ્લામાં સામૂહિક દુષ્કર્મની ઘટના ઘટી છે. વડીયાના કુકાવાવમાં સામૂહિક દુષ્કર્મની ઘટના સામે આવી છે. 21 વર્ષીય યુવતીને લગ્નની લાલચ આપી ગુજાર્યું સામૂહિક દુષ્કર્મ. 4 વ્યક્તિઓ યુવતી પર દુષ્કર્મ ગુજાર્યું છે. ચારેય વ્યક્તિ સામે વડિયા પોલીસ મથકમાં ગુનો નોંધાયો છે. પ્રિતેશ ઉર્ફે પદિયો રસિક આસોદરિયા, દકુ રામજી વેકરિયા સામે ગુનો નોંધાયો છે. અનિલ દેસાઈ અને સોમાભાઈ આલાણી સામે ગુનો નોંધાયો છે. પોલીસે આરોપીઓની ધરપકડ કરવા કવાયત હાથ ધરી છે. સામૂહિક દુષ્કર્મની ઘટનાથી ખળભળાટ મચી ગયો છે. ઘટનાને લઈને સમગ્ર પંથકમાં ચકચાર મચી છે. અમરેલી જીલ્લામાં સામૂહિક દુષ્કર્મની ઘટના, વડીયાના કુકાવાવમાં સામૂહિક દુષ્કર્મની ઘટના સામે આવી છે. 21 વર્ષીય યુવતીને લગ્નની લાલચ આપીને સામૂહિક દુષ્કર્મ ગુજાર્યું હતું. 4 વ્યક્તિઓ યુવતી પર દુષ્કર્મ આચર્યું. ચારેય વ્યક્તિ સામે વડિયા પોલીસ મથકમાં ગુનો નોંધાયો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા પરેશ પરમાર આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. પરેશજી, સામૂહિક દુષ્કર્મની ઘટના અમરેલીમાં બની છે, શું છે સમગ્ર મામલો?
બિલકુલ, અમરેલીનું જે વડિયા છે, વડિયાનું જે કુકાવાવમાં સામૂહિક દુષ્કર્મની ઘટના સામે આવી છે. ત્યારે 21 વર્ષીય યુવતીને લગ્નની લાલચ આપીને સામૂહિક દુષ્કર્મ ગુજાર્યો હોવાની વડિયા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. ત્યારે 4 વ્યક્તિઓએ આ યુવતી પર દુષ્કર્મ આચર્યું હોય એ પ્રમાણેની યુવતીએ ફરિયાદ નોંધાવી છે. ત્યારે પ્રિતેશ ઉર્ફે પદિયો રસિકભાઈ આસોદરિયા, દકુ રામજી વેકરિયા, અનિલ દેસાઈ, સોમાભાઈ અલાણી છે, એમની સામે જે ગુનો નોંધાયો છે. ત્યારે વડિયા પોલીસ મથકમાં આ ગુનો નોંધાતા જે સામૂહિક દુષ્કર્મની જે ઘટનાથી જિલ્લામાં ખળભળાટ મચી છે. ત્યારે પોલીસે આરોપીઓની ધરપકડ કરવા માટે કવાયત હાથ ધરી છે.
જી, આમાં જે 4 વ્યક્તિઓએ દુષ્કર્મ ગુજાર્યું છે તે વ્યક્તિઓના કોઈ નામ કે કોઈ વિગત, કોણ હતા?
જી બિલકુલ, હાલ તો અત્યારે પોલીસે જે ફરિયાદમાં જે નામ જાહેર કર્યા છે તેમાં પ્રથમ એક છે પ્રિતેશ ઉર્ફે પદિયો રસિકભાઈ આસોદરિયા, અને બીજું છે દકુ રામજીભાઈ વેકરિયા, અને ત્રીજો છે અનિલ દેસાઈ, અને ચોથા છે સોમાભાઈ આલાણી. આ 4 વ્યક્તિઓની સામે હાલ તો ગુનો નોંધાયો છે.
ક્યારે ઘટી હતી આ ઘટના સામૂહિક દુષ્કર્મ?
ઘટના તો ગત દિવસની છે. ત્યારે હાલ આ પોલીસ મથકમાં મોડી રાત્રિએ આ ફરિયાદ નોંધાઈ છે અને હાલ પોલીસે પણ અત્યારે વિગતો અને એફઆઈઆર જે નોંધાઈ છે, જોકે પોલીસ મથકમાં જે ગુનો નોંધાયો છે એ પ્રમાણેની વિગતો હાલ અત્યારે સામે આવી છે. અને હાલ તો બપોર બાદ ઉચ્ચ જિલ્લા પોલીસ વડા સહિતના જે કર્મચારીઓ છે તે પોલીસ મથકે પહોંચી અને
જી પરેશજી, રાજ્યભરમાં દુષ્કર્મની ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી હોય તેવું લાગી રહ્યું છે, એટલે કે આરોપીઓને જાણે કે કાયદાનો ડર જ ના હોય તેમ એક બાદ એક ગુનાહિત પ્રવૃત્તિઓને અંજામ આપી રહ્યા છે. ત્યારે એક આવી રીતે વધુ એક દુષ્કર્મની ઘટના અમરેલીથી સામે આવી છે, તો આ 4 સિવાય અન્યોના નામ ખુલી શકે તેવી શક્યતા છે કે કેમ?
જી, હાલ તો 4 વ્યક્તિઓને પકડવા માટે પોલીસે કવાયત હાથ ધરી છે. આ 4 વ્યક્તિઓ પોલીસના સિકંજામાં આવી જશે ત્યારબાદ જ આગળની વધુ માહિતીઓ પોલીસ તપાસમાં ખુલી શકે તેવી શક્યતાઓ તો હાલ જણાઈ રહી છે. પરંતુ હાલ અત્યારે આરોપીઓ છે તેમના નામ પોલીસ ફરિયાદમાં નોંધાયા છે. જે 4 વ્યક્તિઓના વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ નોંધાઈ છે એ વ્યક્તિઓને હાલ તો પોલીસે પકડવા માટે કવાયત હાથ ધરી છે અને પકડાયા બાદ જ શું છે સમગ્ર, કેટલા લોકો હતા, શું હતું એ હકીકત પોલીસ તપાસ બાદ જ સામે આવશે.
જી પરેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. અમરેલી જીલ્લામાં સામૂહિક દુષ્કર્મની ઘટના જે છે સામે આવી રહી છે. વડીયાના કુકાવાવમાં સામૂહિક દુષ્કર્મની ઘટના સામે આવી છે, જેમાં 21 વર્ષીય યુવતીને લગ્નની લાલચ આપીને સામૂહિક દુષ્કર્મ ગુજાર્યું છે, જેમાં 4 વ્યક્તિઓ યુવતી પર દુષ્કર્મ ગુજાર્યું છે. ચારેય વ્યક્તિ સામે વડિયા પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે.